પેટર્ન બદલાઈ છે. ધુમ્મસમાં પણ ઘટાડો થયો છે, જેના કારણે શનિવારે મધ્યમ સ્તરનું ધુમ્મસ છવાયું હતું, જેના કારણે સવારે સાડા પાંચથી આઠ વાગ્યા સુધી આઈજીઆઈ એરપોર્ટ પર ન્યૂનતમ વિઝિબિલિટી ત્રણસો મીટર હતી, જેના કારણે એકસો છેતાલીસ ફ્લાઇટ્સને અસર થઈ હતી. સવારે દિલ્હીમાં લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં ચાર ડિગ્રી સેલ્સિયસ ઓછું હતું અને ત્યાં ઘણી ઠંડી અને ધ્રુજારી હતી. રાજધાનીમાં હવામાનની પેટર્ન બદલાઈ રહી છે. ધુમ્મસમાં પણ ઘટાડો થયો છે. દિવસે હળવો તડકો પડતા લોકોને ઠંડીથી રાહત મળી હતી. મહત્તમ તાપમાન પણ સામાન્ય કરતાં બે ડિગ્રી સેલ્સિયસ ઉપર પહોંચી ગયું હતું. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી સપ્તાહમાં મહત્તમ તાપમાન પચીસ ડિગ્રી સેલ્સિયસને પાર કરી શકે છે. તે જ સમયે એકત્રીસ જાન્યુઆરી અને પહેલી ફેબ્રુઆરીએ દિલ્હીના કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ અથવા તો ઝરમર વરસાદ થઈ શકે છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રવિવારે આંશિક આકાશ આંશિક વાદળછાયું રહી શકે છે. સવારે હળવું ધુમ્મસ છવાઈ શકે છે. મહત્તમ તાપમાન ચોવીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન પાંચ ડિગ્રી સેલ્સિયસ રહેવાની સંભાવના છે. આ પછી બે દિવસ આકાશ સ્વચ્છ રહેશે. સોમવારે મહત્તમ તાપમાન પચીસ ડિગ્રી અને મંગળવારે છવ્વીસ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે.